હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર અગિયારમું ચેપ્ટર ક્ષેત્રફળ અને પરિમિતિ, જેના ભાગ ચારની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મહાવરો આવ્યા. ચાલો, એ નીચેનું કોષ્ટક જુઓ. જો તમારે દરેક વસ્તુનું ક્ષેત્રફળ લખવું હોય તો તમે કયો સ્તંભ પસંદ કરશો? ચોરસ સેમી, ચોરસ મીટર કે ચોરસ કિલોમીટર? તો તેમાં તમારે ખરાની નિશાની કરવાની છે. તો હાથ રૂમાલ, જો વિદ્યાર્થી મિત્રો વસ્તુ નાની હોય તો ચોરસ સેમીમાં લખશું. વસ્તુ મોટી હોય જેમ કે સાડી, તો આપણે શેમાં લઈ શકાય? ચોરસ મીટરમાં લઈ શકાય. પુસ્તકનું પાનું નાનું છે તો ચોરસ સેમી. શાળાની જમીન ચોરસ મીટરમાં લઈ શકાય. પણ આપણે શહેરમાં જે રહેતા હોય શહેરની જમીન, તો એ મોટું અંતર થાય તો ચોરસ કિલોમીટરમાં લઈ શકાય. વર્ગખંડનો દરવાજો ચોરસ મીટરમાં, ખુરશીની બેઠક ચોરસ સેમીમાં લઈ શકાય. બ્લેકબોર્ડ ચોરસ મીટરમાં, ભારતીય ધ્વજ ચોરસ સેમીમાં, જમીન કે જેના પર નદી વહેતી હોય તો ચોરસ કિલોમીટરમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના બધા જ વિડીયો જોઈ ચૂક્યા છીએ. જો તમારે સમજવાના બાકી હોય અથવા તમારે વિડીયો જોવા હોય તો ફ્રીમાં મળશે. અને હા, ગણિતના નહીં પરંતુ તમને બધા જ વિષયના વિડીયો ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે મિત્રો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો હજી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બી, નવ ચોરસ સેમીનો એક ચોરસ બનાવો. હવે કેટલા ચોરસ સેમીનો? નવ ચોરસ સેમીનો, એટલે નવ ખાના આવવા જોઈએ, બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો આપણે આ રીતે ચોરસ બનાવી શકાય.
ત્રણ સેમી લંબાઈ અને ત્રણ સેમી પહોળાઈ, બરાબર? આને નવ ચોરસ સેમીનો એક ચોરસ બનાવ્યો કહેવાય, બરાબર? નવ ખાના આવી જવા જોઈએ. અથવા તો જેનું ક્ષેત્રફળ કેટલું હોય, નવ ચોરસ સેમી હોય, તેની લંબાઈ આપણે માપી લેવાની. જો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો ચોરસ નવ ચોરસ સેમી નવ ચોરસ સેમી છે, તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો ત્રણ ગુણ્યા ત્રણ, લંબાઈ ગુણ્યા લંબાઈ થશે. તો લંબાઈ કેટલી આવી વિદ્યાર્થી મિત્રો? ત્રણ, બરાબર? તો ત્રણ સેમી લંબાઈ, ત્રણ સેમી પહોળાઈ, એટલે ત્રણ ગુણ્યા ત્રણ. તેના પર એ લખો. ચલો એના પર એ લખો. પહેલા ચોરસની બાજુના માપ કરતા બમણું માપ હોય તેવો બીજો ચોરસ દોરો. બમણું એટલે વિદ્યાર્થી મિત્રો આ માપ છે ત્રણ સેમી છે લંબાઈ, ત્રણ સેમી કેવું છે? પહોળાઈ. તો હવે આપણે બમણા માપનો દોરવાનો છે. બમણા માપનો એટલે ત્રણ ચાર પાંચ છ, છ સેમી લંબાઈ હોય, એક બે ત્રણ ચાર પાંચ છ, છ સેમી શું હોય? પહોળાઈ. એના ઉપર બી લખો. ચલો આ બી અને આ એ. નીચેના ઉત્તર આપો. ચલો ચોરસ એની પરિમિતિ કેટલી? તો ત્રણ સેમી લંબાઈ, ત્રણ સેમી પહોળાઈ, ત્રણ સેમી લંબાઈ, ત્રણ સેમી પહોળાઈ. તો બધી બાજુના માપનો સરવાળો થાય તો કેટલા સેમી થશે મિત્રો? બાર સેમી થશે. કેમ? પરિમિતિ ચોરસ છે ને, તો એને ચાર ગુણ્યા લંબાઈ કરી નાખવાનું. શું કરી નાખવાનું? ચાર ગુણ્યા લંબાઈ. ચાર, લંબાઈ કેટલી છે? ત્રણ, તો ચાર તેરીને બાર સેમી. ચોરસ બી ની બાજુનું માપ કેટલું છે? તો ચોરસ બી ની બાજુનું માપ છ સેમી છે. ચોરસ બી નું ક્ષેત્રફળ કેટલું? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે છ, પહોળાઈ છે છ, છાંયે છાંયે છત્રીસ ચોરસ સેમી. ચોરસ બી નું ક્ષેત્રફળ ચોરસ એના ક્ષેત્રફળ કરતા કેટલા ગણું છે? તો ચોરસ એનું ક્ષેત્રફળ ગોતી લો, લંબાઈ ગુણ્યા પહોળાઈ, ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ ચોરસ સેમી છે અને આનું છત્રીસ ચોરસ સેમી. તો વિદ્યાર્થી મિત્રો તમારે છત્રીસ ચોરસ સેમીને કેટલા વડે ભાગીશું આપણે? નવ ચોરસ સેમી વડે ભાગીશું. ચોરસ સેમી ચોરસ સેમી જતા રહ્યા, નવ ચોકુ છત્રીસ, ચાર ગણું છે. કેટલા ગણું છે? ચાર ગણું વધારે છે.
બરાબર? ચાલો, અથવા તો આ નવ ને તમે ચાર વડે ગુણો તો નવ ચોક છત્રીસ થાય, તો આવી ગયું છત્રીસ. આવી રીતે ચોરસ બી ની પરિમિતિ કેટલી છે? તો બી ની પરિમિતિ વિદ્યાર્થી મિત્રો, પરિમિતિ બરાબર મેં કીધું એમ ચાર ગુણ્યા લંબાઈ, કારણ કે લંબાઈ સરખી છે તો ચાર ગુણ્યા છ, છ ચોક સોરી છ ચોક ચોવીસ, તો ચોવીસ સેમી થશે. કેટલી? ચોવીસ. છ છ છ છ. ચોરસ બી ની પરિમિતિ એ ચોરસ એની પરિમિતિ કરતા કેટલા ગણી છે? તો જો ચોરસ એની બાર છે, ચોરસ બી ની કેટલી છે? ચોવીસ છે. તો બાર ને કેટલા વડે ગણો? બે વડે ગુણો તો ચોવીસ થાય, તો બે ગણી વધારે છે. કેટલી ગણી? બે ગણી. એમ આગળ કોષ્ટક આવી ગયું. હાલો, દોરીની રમત. પંદર સેમી લાંબી એક દોરી લો. કેટલી સેમી? પંદર સેમી. આ દોરીના છેડાઓ જોડીને કાગળ ઉપર અલગ અલગ તમારે શું બનાવવાના છે વિદ્યાર્થી મિત્રો? આકાર બનાવવાના છે. તમારી રીતે વિદ્યાર્થી મિત્રો શું બનાવવાના છે? આપણે આકાર બનાવવાના છે, બરાબર? તો જો અહીંયા તમને આપ્યું છે દોરી છે, તો એનો શું બનાવેલો છે? એક આકાર બનાવેલો છે. તો તમારી રીતે આકાર બનાવવાનો છે અને તમારી રીતે એમનું ગણતરી કરવાની છે, બરાબર? ચાલો, મોટું છે, ઓકે, ચાલો છતાંય જોઈ લઈએ. હમ રેડી, હવે આવી જશે. ચાલો, ક્લિયર. હવે વિદ્યાર્થી મિત્રો તમારી રીતે આકાર બનાવો. પેલો આકાર બનાવો, એને શું નામ આપણે આપી દઈએ? એ આપી દઈએ, બરાબર? તો એ આકાર આપણે બનાવી નાખીએ. આ એ આકાર, પછી આ બી આકાર, પછી આ સી આકાર. થઈ ગયા. તો કયા આકારનું ક્ષેત્રફળ સૌથી વધારે છે, કેટલું? તો વિદ્યાર્થી મિત્રો ક્ષેત્રફળ એટલે અંદરના ખાના તમારે ગણવાના. પેલા આખા ખાના ગણો. આનું એક, બે, ત્રણ અથવા તો અડધાથી વધુ હોય ગણવાનું. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ ખાના છે અને એક આ અડધાથી વધુ અગિયાર. તો અગિયાર ખાના એ થયા. વત્તા અડધા હોય એ ગણવાના, તો આ નથી, અડધા હોય એમાં આ એક છે અને આ બે છે, બરાબર? તો અડધું ખાનું હોય કેટલી વખત છે? બે વખત. તો બે બે ઉડી ગયા, તો કેટલા ખાના ગણાય? એક ખાનું. તો વિદ્યાર્થી મિત્રો આનું ક્ષેત્રફળ કેટલું ગણાશે? બાર ચોરસ સેમી ગણાશે.
કેટલું? બાર ચોરસ સેમી. આના ગણીએ ખાના. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અડધાથી વધુ છે, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અડધાથી વધુ સત્તર. આમાં અડધું એકય છે નહીં, તો આનું સત્તર ચોરસ સેમી થયું. આનું ગણો, આ અડધું છે, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને આ બાર. અડધું કેટલી વખત છે? એક વખત છે, તો બાર ને અડધું એક વખત એટલે બાર પોઈન્ટ પાંચ ચોરસ સેમી. જો આપણી રીતે મિત્રો દોરવાનું છે, એવું જરૂર નથી. તો કયા આકારનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? કેટલું? બી. કેટલું? સત્તર ચોરસ સેમી. તો હવે વિદ્યાર્થી મિત્રો તમારે એની શું ગણવાની છે? પરિમિતિ, એટલે કે આ બધી બાજુઓના માપનો સરવાળો કરવાનો છે, બરાબર? જે તમે જાતે ગણી શકશો, બરાબર? તમારી પાસે સ્કેલ હોય અથવા તો તમારે આમ તો પરિમિતિ એટલી જ થાય ને, બધા જ આકારની પરિમિતિ તો પંદરની પંદર જ થાય ને, કાં એ તો આપણે યાદ નથી આવતું કેમ પંદર સેમીની જ દોરી છે, એટલે પરિમિતિ બદલાવાની નથી, ક્ષેત્રફળ બદલાશે, પરિમિતિ નહીં બદલાય. કયા આકારનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? એ આકારનું. તો આ આકારની પરિમિતિ કેટલી છે? પંદર સેમી. જો દોરી બેમાં સરખી છે એટલે પરિમિતિ સરખી છે, પરંતુ ક્ષેત્રફળમાં શું છે વિદ્યાર્થી મિત્રો? ફેરફાર છે. ચલો, એક ત્રિકોણ, એક ચોરસ, એક લંબચોરસ અને એક વર્તુળ બનાવો. કયા આકારનું ક્ષેત્રફળ વધારે તથા કયા આકારનું ક્ષેત્રફળ ઓછું છે તે તમારે શું કરવાનું છે? ગણવાનું છે. તો કાંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, આને આપણે પેલા સાફ કરી નાખીએ. ક્લિયર? ચાલો, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીએ? એક ત્રિકોણ દોરીએ, બરાબર? સરસ મજાનો થઈ ગયો ત્રિકોણ. ચાલો, પછી એક ચોરસ દોરો તમારી રીતે. ચોરસ એટલે બધી બાજુના માપ સરખા હોય. એક લંબચોરસ દોરો, લંબાઈ અને પહોળાઈ, બરાબર? અને એક વર્તુળ દોરો. હવે વર્તુળ તો આપણે મિત્રો આમાં પરિકરની મદદ લેવી પડે, તમારી પાસે પરિકર હોય તો એની મદદ લેજો, બરાબર? મેં મારી રીતે દોરવાનો પ્રયત્ન કર્યો છે. હવે શું કરવાનું છે? તો હવે આ બધાનું ક્ષેત્રફળ કેટલું છે એ જોવાનું છે. તો ગણી લેવાના વિદ્યાર્થી મિત્રો, પેલા આખા અડધો કે અડધાથી વધુ હોય ગણવાના. એક, બે, ત્રણ, ચાર, બરાબર? અને આ એક પાંચ અને આ એક છ, તો છ થઈ ગયા આખા. પછી બે અડધા, તો બે અડધા, તો બે બે વહી ગયા, કેટલા વધ્યા? એક. તો છ વત્તા એક એટલે કેટલા થઈ ગયા? સાત ચોરસ સેમી. આમાં કેટલા ખાના છે? એક બે ત્રણ ચાર, ઊભા એક બે ત્રણ ચાર, ચોકે ચોકે સોળ, સોળ ચોરસ સેમી. આમાં કેટલા ખાના છે? દસ, તો દસ ચોરસ સેમી. આમાં ગણવા પડશે કા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, બસ અગિયાર જ ગણો ને, અગિયાર ચોરસ સેમી. પણ જોઈ લેવાનું કોનું ક્ષેત્રફળ વધારે છે. પરિમિતિ માપવાની, દોરો છે ને, દોરો આમ રાખીને માથે ધાર ઉપર દોરાની લંબાઈ પછી માપી લેવાની તમારે, એટલે પરિમિતિ મપાઈ જશે. રેડી? ચાલો, પક્ષીઓ બચાવો. રેડી? પક્ષીઓ બચાવવાના છે. એક ગામની નજીકમાં બે સુંદર સરોવર છે. બંને સરોવરમાં લોકો પિકનિક માટે એટલે કે ફરવા માટે તેમજ નૌકા વિહાર માટે, બોટિંગ કરવા માટે, હોડી ચલાવવા માટે આવે છે. ગ્રામ પંચાયત ચિંતિત છે, ટેન્શનમાં છે કે મોટર બોટના અવાજને કારણે પક્ષીઓ અહીં આવતા અટકી જશે. તેથી પંચાયત માત્ર એક જ સરોવરમાં મોટર બોટ ઈચ્છે છે. બીજું સરોવર પક્ષીઓને તેમના માળા બનાવવા માટે સુરક્ષિત રાખવાનું કહે છે કે એકમાં તમે ચલાવો, બેમાં નહીં. વિદ્યાર્થી મિત્રો, આ એક ચિત્રમાં એક સેમી બરાબર જમીન પર તમારે એક કિલોમીટર એવું ગણવાનું, બરાબર? તો ચિત્રમાં દર્શાવેલ સરોવર એની સીમાની હદની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું? બહુ સરળ રસ્તો હું તમને દર્શાવું. તમારી પાસે દોરો લેવાનો, દોરો દોરાને એક જગ્યાએ રાખી દેવાનો. માની લો કે દોરો તમારી પાસે છે સરસ મજાનો, આ દોરાને રાખી દીધો. દોરાને આ ચિત્ર ઉપર આમ ધારે ધારે ગોઠવી દેવાનો દોરાને પેલા, પછી બરાબર દોરાને આ ધારે ધારે તમારે આમ ગોઠવી દેવાનો દોરાને. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? અરે વાહ. પછી શું કરવાનું? આ ધારે ધારે ગોઠવાઈ ગયો દોરો. પછી આ દોરાને મોટી સ્કેલની મદદથી માપી લેવાનો, અથવા તો દરજી જે કપડાનું માપ લે ને, મીટર પટ્ટી હોય તો એની મદદથી માપી લેવાનો, બરાબર? અથવા તો સ્કેલની મદદથી માપી શકાય, અથવા તો તમે મેજર ટેપથી માપી શકો, ગમે રીતે માપી શકો. તો વિદ્યાર્થી મિત્રો છત્રીસ પોઈન્ટ સાત સેમી આવશે. રેડી? ચાલો બીજાનું માપીએ, બરાબર? ચિત્ર એમાં દર્શાવેલ સરોવર એની સીમાની હદ કેટલા સેમી છે? તો છત્રીસ પોઈન્ટ સાત સેમી. ચિત્ર બી માં જવાનું છે હવે આપણે. તો આમાં પછી આપણે માપવાની, જો આ રીતે આવી રીતે દોરો રાખવાનો પેલા, બરાબર? આવી રીતે ગોઠવી દેવાનું. તો કેટલી આવશે આની? તો આની છે વીસ પોઈન્ટ છ સેમી. એટલે તરત તમને પાકું ખબર પડી જાય. બાકી તમે કેવી રીતે, સ્કેલ તો સીધી હોય, તમે કેમ માપી શકશો? ખ્યાલ આવે છે? એટલે પેલા દોરો માપી લેવાનો, દોરો તો કૂણો વાળો એમ વળી જાય. ઓકે, પછી આવી રીતે માપી શકો. ચાલો, તો એની લંબાઈ કેટલા સેમી છે? તો વિદ્યાર્થી મિત્રો છત્રીસ પોઈન્ટ સાત સેમી. પછી એને કિલોમીટરમાં ગોઠવવા હોય તો છત્રીસ પોઈન્ટ સાત સેમી છે, બરાબર? એટલે કેટલા થાય? છત્રીસ પોઈન્ટ સાત કિલોમીટર, બરાબર? સેન્ટીમીટર એટલે કિલોમીટર, એકના એક તો એમનેમ જ છે. ચિત્રમાં દર્શાવેલ સરોવર બીની હદ લંબાઈ કેટલા સેન્ટીમીટર છે? તો વીસ પોઈન્ટ છ સેન્ટીમીટર. ચાલો, સરોવર એની જમીન પરની લંબાઈ કેટલા કિલોમીટર થાય? તો છત્રીસ પોઈન્ટ સાત કિલોમીટર, કારણ કે સેમીની જગ્યાએ તમારે કિલોમીટર લખવાના. બીની જમીન પર લંબાઈ કેટલી થાય? વીસ પોઈન્ટ છ કિલોમીટર જમીન પર લંબાઈ. તો જે સરોવરની હદ વધારે હોય તે વધુ પક્ષીઓને તેમના ઈંડા મૂકવા માટે અનુકૂળ થશે. આથી કયા સરોવરને પક્ષીઓ માટે સુરક્ષિત રાખીશું? તો વિદ્યાર્થી મિત્રો એને. અને કયા સરોવરને બોટના ઉપયોગ માટે ઉપયોગ કરીશું? બીને. કેમ? હદ કોની વધારે છે? એની. હદ કોની ઓછી છે? બીની. ખ્યાલ આવી ગયો? જો એકદમ ઈઝીમાં ઈઝી છે. આપણે એમ થાય કે શું હશે, હવે તમારા માટે આવ્યું, બરાબર? હવે તમને થાય ને શું હશે એ હવે જોવાનું છે. ચિત્રમાં દર્શાવેલ સરોવર બીનું ક્ષેત્રફળ ચોરસ સેમીમાં શોધવાનું છે, બરાબર? ચાલો, પછી તમારે ક્યાં ગોતવાનું છે? જમીન પરનું ગોતવાનું છે. કેના પરનું? જમીન પરનું. તો કાંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, બરાબર? પછી તો ચોરસ સેમીની જગ્યાએ ચોરસ કિલોમીટર લખી નાખવાનું, એ તો આવડી જાય આપણને. તો આપણે ગણવા પડશે. જો અડધા કે અડધાથી વધુ હોય એને આખા ગણવાના અને અડધા હોય એને આપણે શું કરીશું? બે વખત ગુણીશું. તો આપણે ચિત્રમાં જોઈને ખબર પડી જાય, એક, બે, પછી આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, પછી આ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને આ એકવીસ, બરાબર? એકવીસ આપને ખબર પડી કે ભાઈ એકવીસ આખા છે, પણ એકવીસ નથી વિદ્યાર્થી મિત્રો, હજી અડધાથી વધુ. એકવીસ, બાવીસ, ત્રેવીસ અને હજી એક આપણે નથી લીધું એટલે ચોવીસ. તો ચોવીસ ખાના આખા છે. અડધા ખાના કેટલા છે? તો અડધા ખાના હોય એવા વિદ્યાર્થી મિત્રો આપણે ગણવાના છે. તો અડધું ખાનું હોય એવું હું બીજા કલરથી બતાવું કે આ એક અડધું ખાનું હોય એવું, બરાબર? પછી અડધું ખાનું હોય એવું આ બે, બસ મને બે જ દેખાય છે અડધું ખાનું, આ અડધું નથી હો ભાઈ, આ અડધું નથી. ચાલો, તો વત્તા અડધા ખાના હોય એવા બે, જો ચોવીસ આખા વત્તા અડધા ખાના હોય એવા બે છે, બે બે વહી ગયા, કેટલા આવશે? બે એકુ બે, એટલે ચોવીસ વત્તા એક એટલે કેટલા થશે? પચીસ. તો વિદ્યાર્થી મિત્રો પચીસ ચોરસ સેમી થશે. કેટલું? પચીસ ચોરસ સેમી. અને પચીસ ચોરસ સેમી થાય એટલે એને શું કહેવાય? પચીસ ચોરસ કિલોમીટર. શું કહેવાય? ચોરસ સેમીની જગ્યાએ ચોરસ કિલોમીટર લખવાનું છે, એટલે પચીસ ચોરસ કિલોમીટર કહી શકાય. ચાલો આગળ વધીએ. તો શું છે વિડીયો? રાજાની વાર્તા. તો મિત્રો એને પછીના ભાગમાં આપણે જોઈશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.